વેકેશન એટલે જલસા. જો કે વેકેશનને ઇનોવેટિવની સાથે ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે અમદાવાદ શહેરની જાણીતી સંસ્થા વી હેલ્પ ફાઉન્ડેશન દ્વારા સમર એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાળામાં બાળકોના વેકેશન દરમિયાન બાળકોને પ્રવૃત્તિમય બનાવવા અને તેમનામાં રહેલી ક્રિએટિવિટીને બહાર લાવવા, તેમને પ્રોત્સાહિત કરવા માટે વી હેલ્પ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશન તેમજ સ્પીચ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન ઓનલાઈન તેમજ ઓફલાઈન પણ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 180થી વધુ બાળકોએ હોશભેર ભાગ લીધો હતો. આયોજન બે એજ ગ્રુપમાં કરવામાં આવ્યું હતું, જેમાં એક 5થી 11 વર્ષ અને બીજું 12થી 18 વર્ષના બાળકો માટે આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ગુજરાતના જાણીતા place, leader, celebrity, culture, heritage જેવા વિષયો પર ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સંસ્થા દ્વારા વિજેતા બાળકોને આકર્ષક ઇનામો અને તમામ ભાગ લેનાર બાળકોને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોએ ગિફ્ટ અને સર્ટિફિકેટ મેળવી ખુશીની લાગણી પણ વ્યક્ત કરી હતી.